નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું સાયકો કિલરનું એન્કાઉન્ટર. જી હા, પાટનગર ગાંધીનગરમાં આજે ધોળા દિવસે ધાય ધાય એટલા માટે થયું કારણ કે એ વિપુલ પરમાર એ સાયકો કિલર કે જેણે અગાઉ પણ એક આવી જ રીતે હત્યાને અંજામ આપ્યો હતો અને હમણાં વીસ સપ્ટેમ્બરે તેણે ગાંધીનગરમાં અંબાપુર ગામ પાસે જે નર્મદા કેનાલ આવેલી છે ત્યાં વૈભવ નામના યુવકની હત્યા કરી નાખી હતી. મોડી રાત્રે હત્યા કરીને ફરાર થઈ ગયો તો પોલીસ એને શોધી રહી હતી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એ આરોપીને, એ સાયકો કિલરને ઝડપી પણ લીધો અને પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેને ગાંધીનગર પોલીસને સોંપ્યો. ગાંધીનગર પોલીસની ટીમ આરોપીને સાથે રાખીને આખી ઘટનાની વિગત મેળવી રહી હતી, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી રહી હતી અને એ જલસામાં આજે બપોરે બપોરના સમયગાળા દરમિયાન શું થયું હતું? આ અપરાધીએ, આ સાયકો કિલર, આ વિપુલ પરમારે એણે એણે પોલીસની ગન છીનવીને પોલીસ પર જ હિચકારો હુમલો કરવાનો પ્રયત્ન કર્યો. જો કે પોલીસના બીજા કર્મી પણ ત્યાં હાજર હતા. તુરંત જ એ પરિસ્થિતિને સમજીને પોલીસે પલટવાર કર્યો. પોલીસે એના પર વળતો હુમલો કર્યો અને એમાં એ એ અપરાધીઓ, એ હત્યારો ત્યાં ને ત્યાં જ ઢળી પડ્યો છે. ક્યાં? જ્યાં તેણે વૈભવની હત્યા કરી તે જ જગ્યા પર એને કુદરતી રીતે ન્યાય મળી ગયો છે. કુદરતી રીતે એવી પરિસ્થિતિ ઊભી થઈ અને પછી તે ત્યાં જ ઠાર મારવામાં આવ્યો છે. એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરે પોલીસ કેવી રીતે ત્યાં પહોંચી હતી, પોલીસની એ જ્યારે આરોપી સાથે ત્યારે આખો ઘટનાક્રમ કેવો સર્જાયો હતો, હવે પોલીસ આ કેસમાં શું કાર્યવાહી કરી રહી છે. હમણાં થોડી મિનિટો બાદ પોલીસની પ્રેસ કોન્ફરન્સ પણ આવવાની છે, ત્યારે આખું ચિત્ર સ્પષ્ટ થશે. જો કે હવે સવાલ એ થઈ રહ્યો છે, શું ન્યાય મળી ગયો? આમ જનતામાં આમ જનતામાં સોશિયલ મીડિયામાં મેસેજ એવા ફરી રહ્યા છે કે હા, ન્યાય થઈ ગયો છે અને ન્યાય આવો જ થવો જોઈએ.
બિલકુલ વિકાસ, અને આ પહેલા પણ આપણને યાદ છે, કદાચ ગઈ નવરાત્રીએ પણ આ જ પ્રકારે એક અપરાધી સાથે આવી જ ઘટના બની હતી અને એ વખતે પણ એક જનસામાન્યનો સૂર એવો હતો કે આવા આવા રીઢા ગુનેગાર કે જે રીતે આ જે આ અપરાધી જે હતો, જે ઠાર મર્યો છે, એની વિરુદ્ધ પણ કેટલાક એવા પુરાવા હાથ લાગ્યા હતા, કેટલીક એવી ઘટનાઓ નોંધાઈ ચૂકી છે એની વિરુદ્ધમાં અને એનો જે ઇતિહાસ રહ્યો છે, ગુનાહિત ઇતિહાસ રહ્યો છે. આવા જે અપરાધી છે જે સમાજને એક રીતે હચમચાવી દે છે જ્યારે આવા કિસ્સા સામે આવે છે. ઘણી વખત અપરાધના બે પાસા હોય છે, જેમાં જેની સાથે અપરાધ થયો છે એની પણ કોઈ ભૂમિકા હોય છે, એનો પણ કોઈ દોષ હોય છે, એનો પણ કોઈ વાંક હોય છે, અથવા તો એ કિસ્સામાં એ ક્યાંક ને ક્યાંક એનો સમાવેશ થતો હોય છે, એ એની સાથે સંકળાયેલો હોય છે એ કિસ્સો. અને પછી બીજું જે પાસું છે, જેણે અપરાધ કર્યો છે જે પીડિત છે અને જે અપરાધી છે એ બંને ક્યાંક ને ક્યાંક એમાં સંકળાયેલા હોય છે. પણ આવા કિસ્સા કે જ્યાં સાયકો કિલર શબ્દનો ઉપયોગ કરવો પડે, આવા કિસ્સામાં એક તરફની બાજુ એટલે કે જે ભોગ બન્યું છે, પીડિત, એને સપનામાં પણ ખબર નથી, એને ન તો આ વ્યક્તિનો ચહેરો જોયો છે, ન એના નામની ખબર છે, ન એના વિશે કોઈ ખબર છે, એને ખબર પણ નથી કે આજે હું અહીંયા જઈ રહ્યો છું અને આવો કોઈ સાયકો કિલર આવીને અચાનક એની જિંદગીનો અંત આણી દેશે.
હમ
વિપુલ પરમાર એ જ પ્રકારનું તત્વ હતું, સમાજનું એ કલંક હતું કે જેણે અચાનક જે વૈભવ ત્યાં કેનાલ પાસે રાત્રે પહોંચ્યા હતા એના ઉપર હિચકારો હુમલો કરી દીધો અને એની હત્યા કરી નાખી. એ જે આખો ઘટનાક્રમ બન્યો એનાથી સૌ કોઈ આહત હતું કે આ રીતે અમદાવાદ અને ગાંધીનગર જે ટ્વિન સિટી તરીકે ઓળખાય છે એ શહેરની વચ્ચે એક જગ્યા ઉપર આ રીતની ઘટના બને, જ્યાં પ્રાઇમા ફેસી આપણને ખબર પડી કે લૂંટના પ્રયાસ સાથે હત્યા થઈ. પછી પોલીસની તપાસમાં ખુલ્યું કે ના, આમાં લૂંટની પ્રયાસ લૂંટના પ્રયાસ સાથે હત્યા કરતા કોઈ સાયકો કિલરની સંડોવણી છે. અને એના પછી આ વિપુલ પરમાર નામનો શખ્સ ઝડપાયો. જ્યારે જે લિંક મળતી ગઈ, એ કડીઓને, ડોટ્સને જ્યારે પોલીસ જોડતી ગઈ તો આ આરોપી સુધી પહોંચી. હવે આજનો જે દિવસ બન્યો એમાં રિકન્સ્ટ્રક્શન એક જે કાયદાકીય પ્રોસેસ પોલીસ કરતી હોય છે, જ્યાં ઘટના બની છે ત્યાં એક્ઝેક્ટલી શું થયું હતું એ જાણવા માટે, એ પોલીસ એના ચોપડે નોંધવા માટે આરોપીને લઈને ત્યાં જતી હોય છે, જે જ્યાં ઘટના બની હોય ત્યાં, અને પૂછે છે કે પહેલા શું થયું હતું, તે શું જોયું, અહીંયા શું હતું, તે આવી હરકત કેમ કરી. આ પ્રકારના રિકન્સ્ટ્રક્શનની પ્રોસેસ દરમિયાન સવાલો પૂછાતા હોય છે અને એ નોંધીને પછી આગળ જ્યારે એમાં એ એ મામલામાં ખટલો ચાલે ત્યારે આ બધી વિગતો છે એ કામ લાગતી હોય છે. પણ અહીંયા શું થયું, જે આપણી પાસે વિગતો આવી છે એ વિગતો અનુસાર રિકન્સ્ટ્રક્શનની કોશિશ જ્યારે પોલીસ કરી રહી હતી ત્યારે આ આ જે શખ્સ છે એણે પોલીસની રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કર્યો અને એના ઉપર હુમલો પણ કદાચ કર્યો અને એના જવાબમાં પોલીસે પણ વળતો જવાબ કરતા ફાયરિંગ કર્યું સ્વ બચાવમાં.
હમ અને આપણે આપણે એને સાયકો કિલર એટલા પોલીસનો જ આ શબ્દ છે, કારણ કે એણે અગાઉ પણ આવી જ રીતે સેમ મોડસ ઓપરેન્ડીથી એક આવું એણે કત્લ કર્યું હતું એ જ ગુનામાં. એ પછી પેરોલ પર જેવો બહાર આવ્યો અને પછી એણે એ જ મોડસ ઓપરેન્ડીથી વૈભવને નિશાને બનાવ્યો હતો. અગાઉ પણ તેણે આ રીતે કેસ કેમ કર્યો હતો? કારણ કે કહેવામાં આવી રહ્યું છે કે એના લગ્ન થતા નતા, એના કારણે માનસિક રીતે બીમાર હતો. એના પરિવારમાં પણ ઘણી બધી સમસ્યા હતી. એના જે પિતા હતા, પહેલા એમણે લગ્ન કર્યા, એ એમના જે પત્ની છે જતા રહ્યા હતા, પછી એમના પિતાએ બીજા લગ્ન કર્યા, એમની સાથે એનો અણબનાવ રહેતો હતો અને એવામાં એના લગ્ન ન થતા માનસિક રીતે એટલો હેરાન પરેશાન થઈ ગયો અને પછી એણે આવો અપરાધનો રસ્તો અપનાવી લીધો. અને પછી કદાચ એને મજા આવી મજા આવતી હશે કે આ રીતે એ બદલો લેતો રહે.
જે પણ આવા યુગલ દેખાય એ તુરંત જ એમને ટાર્ગેટ કરતો અને લૂંટ કરતો. જો એ એમાં કોઈ સહકાર ના આપે, જો પ્રતિકાર કરે તો પછી એનું મર્ડર કરી નાખતો હતો. આવા અનેક ગુના તેની પણ નોંધાયેલા હતા. જો કે પોલીસની કામગીરી આમાં ખૂબ જ વખાણવા લાયક એટલા માટે છે કારણ કે બે જ દિવસમાં આરોપીને પોલીસ ઝડપી લાવી. આપણે હંમેશા કહેતા આવે છે કે પોલીસ ઈચ્છા શક્તિ દર્શાવે તો પછી પાતાળમાંથી પણ આરોપીને શોધી શકે છે. આ કેસમાં પણ આપણે જોયું, કારણ કે ત્યાં એ એરિયામાં સીસીટીવી સુધી એ જે આરોપી છે એ દેખાતો જ નતો. છેલ્લે એક કડી એક સીસીટીવીની મળી, તેમાં ખબર પડી કે આમાં આરોપી વિપુલ પરમાર દેખાઈ રહ્યો છે. એ એરિયાના સીસીટીવી, એ એરિયાના તમામ જે સીડીઆર સર્વેલન્સ છે એ કરવામાં આવ્યા. પોલીસે પહેલા શું કર્યું? પોલીસે ભૂતકાળમાં આવી મોડસ ઓપરેન્ડીથી જેણે જેણે આવા હુમલાને આવા કૃત્ય કર્યા છે એનું એક લિસ્ટ તૈયાર કર્યું અને એ લિસ્ટમાં જોવા મળ્યું કે આવો આરોપી છે વિપુલ પરમાર. એના પછી એનો ફોટોગ્રાફ સામે આવ્યા અને એક પીઆઈ છે અમદાવાદના, એમની પણ જોરદાર કામગીરી. એમને જે બાતમી મળી એમને નેટવર્કના આધારે કે આરોપી રાજકોટમાં હતો, પછી રાજકોટથી એને ઝડપી લેવામાં આવ્યો હતો અને હવે તે ઠાર એટલા માટે મરી ગયો એના જ પોતાના કૃત્યના કારણે. તમે જો એની કેટલી માનસિકતા અને કેટલો ક્રૂર છે કે પોલીસ જાપ્તાની વચ્ચે છે, એની આજુબાજુ ચારે બાજુ પોલીસ કર્મી હશે અને એમાં પણ એ પ્રયત્ન કરે છે કે અહીંયા પણ હું કોઈની હત્યા કરી નાખું. કઈ રીતનું એનું એ માનસિક લેવલ હશે કે કોઈ પણ ભોગે બધાનો ભોગ લેવો છે એવી સ્થિતિમાં આવી ગયો છે. અને આવા કેટલાક એવા છે રાક્ષસો જે આપણા સમાજની વચ્ચે છે, એમને અહીંયા સમાજની વચ્ચે જીવવાનો કોઈ અધિકાર નથી. અને બીજી બાજુ કડવી વાસ્તવિકતા એ પણ છે કે આ સમાજ જ આવા લોકોનું એનું ઉત્પાદન કરે છે, આવા લોકોને પાળે છે, પોષે છે, મોટા કરે છે. એની પાછળ ક્યાંક ને ક્યાંક આપણો આ સમાજ જ જવાબદાર છે. ખેર, પરંતુ આ આ જે રાક્ષસ છે હવે એ માર્યો ગયો છે, એ જાણવું ખૂબ જ જરૂરી છે કે હવે પોલીસ શું કરી રહી છે, કારણ કે જ્યારે આ રીતનો બનાવ બને છે કોર્ટ કચેરીના ખૂબ જ મોટા કેસ થતા હોય છે, કોર્ટમાં પુરવાર કરવું પડે છે કે આખરે કયા આવા સંજોગો ઉભા થયા કે તમારે આરોપી પર ગોળી ચલાવવી પડી. એટલા માટે જ એફએસએલ ની ટીમની મદદ લેવાઈ રહી છે. તમામે તમામ પ્રાયોગિક પુરાવા એકત્ર થઈ રહ્યા છે, જે પછી કોર્ટમાં રજૂ કરાશે, જ્યાં પોલીસ કોઈ કાયદાની આંટીઘૂંટીમાં ના આવે એનો પ્રયત્ન કરવામાં આવશે. અમારી સાથે સંવાદદાતા અર્પિત લાઈવ જોડાઈ ગયા છે, એમની સાથે પણ સંવાદ કરીએ. અર્પિત, આ આખા કેસમાં પોલીસ જ્યારે તપાસ કરી રહી હતી, કોઈને સ્વપ્ને પણ વિચાર નહીં હોય કે આ રીતે એક આરોપી પોલીસ જાપ્તાની વચ્ચે આવું કૃત્ય કરશે અને પછી ત્યાંને ત્યાં ઢળી જશે. હવે હવે કઈ દિશામાં કામગીરી થઈ રહી છે કે એફએસએલ ની ટીમ હોય કે પછી પોલીસની ટીમ, અલગ અલગ ટીમ કેવી રીતે અત્યારે કામગીરી કરી રહી છે?
વિકાસ, આ આખા કિસ્સામાં જ્યારે હત્યા કરવામાં આવી હતી વૈભવ નામના યુવકની, ત્યારે બરાબર મારી પાછળ તમે જોઈ રહ્યા છો, અહીંથી અહીંયાથી લગભગ પાંચસો મીટર દૂર, જો કે હાલ હવે રાત પડી ગઈ છે, વિઝિબિલિટી ઘટી ગઈ છે, એટલે એ પોલીસ તપાસ કરી રહી છે, એ કેમેરાથી નહીં બતાવી શકાય, પણ હું જ્યાં ઊભો છું ત્યાં જે વૈભવ નામનો મૃતક હતો એની ડેડ બોડી અહીંયા લાવવામાં આવી હતી. હત્યા મારી પાછળ જે પાંચસો મીટર દૂર છે ત્યાં કરવામાં આવી હતી અને વીસમી તારીખે આખી ઘટના સામે આવી હતી અને એ પણ સરપ્રાઇઝિંગલી આખી ઘટના સામે આવી હતી અને આજે પણ આખી ઘટના છે સરપ્રાઇઝિંગલી સામે આવી છે. કેમ કે આરોપી જ્યારે પોલીસ કસ્ટડીમાં હોય છે ત્યારે આ પ્રકારની જ્યારે ઘટના અથવા તો આ પ્રકારનો ઘટનાક્રમ બનતો હોય છે ત્યારે એ ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. હવે સૌની નજર એના પર રહેલી છે કે જ્યારે સાડા આઠ કલાકે પોલીસ દ્વારા અધિકૃત રીતે, એટલે કે અત્યાર સુધી જ્યારથી આ ઘટના બની એન્કાઉન્ટરની અને પોલીસ અને આરોપી વિપુલ વચ્ચે જે ઘર્ષણની ઘટના બની હતી એ પછી એને એન્કાઉન્ટર કરી દેવામાં આવ્યું અને એની એનું મોત થયું છે. એ પછી પહેલીવાર સાડા આઠ કલાકે એની પોલીસ દ્વારા અધિકૃત રીતે પ્રતિક્રિયા સામે આવવા જઈ રહી છે, એટલે એમાં ચોક્કસ ખ્યાલ આવશે કે એવા તો શું સંજોગ, એવી તો શું પરિસ્થિતિ, એવી તો શું જરૂરિયાત ઊભી થઈ હતી પોલીસને કે પોલીસે ફાયરિંગ વળતો પ્રહાર કરવાની જરૂર પડી. પણ હાલ જે સોર્સિસ દ્વારા પ્રાથમિક માહિતી મળી છે એ પ્રમાણે બેઝિક વાત એટલી છે કે સૌથી પહેલા આરોપી વિપુલે પોલીસનું જે હથિયાર છે એ લેવાનો પ્રયાસ કર્યો હતો, જેથી પોલીસે પણ એની સામે વળતો પ્રહાર કર્યો અને કોઈ એવી અનિચ્છનીય ઘટના ન બને એના માટે પોલીસે પ્રતિકાર કર્યો હતો અને એ દરમિયાન ઘર્ષણ થયું અને એવામાં પોલીસે એક પોલીસ કર્મીને ઈજા થઈ છે જે એપોલો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. હાલ મૃતકનું પીએમ માટે એની ડેડ બોડી રિસીવ એટલે ડેડ બોડી અહીંયાથી લઈ જવા માટે શવવાહિની પહોંચી છે. થોડી વારમાં બની શકે છે કે અડધો કલાકથી ચાલીસ મિનિટની અંદર ગાંધીનગર સિવિલ હોસ્પિટલ આરોપી વિપુલ છે એનો મૃતદેહ અહીંયાથી લઈ જવામાં આવશે ઘટના સ્થળેથી, જ્યાં એનો પીએમ કરવામાં આવશે. સાથે સાથે અહીં જે ઘટના સ્થળ છે એ ઘટના સ્થળ પર જે આનુષંગિક પુરાવા છે એ પુરાવા એકત્રિત કરવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. એફએસએલની ટીમ પહોંચી છે. સાથે સાથે જ્યારે આખી ઘટના બની ત્યારે પણ અમદાવાદ ગાંધીનગર જિલ્લાના અને ગાંધીનગર શહેરના પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આખી જાણકારી અને આખી જે ઘટનાક્રમ સર્જાયો હતો એનો તાગ મેળવવાનો તેમને પ્રયાસ કર્યો હતો. કેમ કે જ્યારે એન્કાઉન્ટર થતું હોય છે ત્યારે પોલીસ પર ઘણા બધા એલિગેશન લાગતા હોય છે અને એવા કેટલાય કિસ્સા ભૂતકાળમાં સામે આવી ચૂક્યા છે અને એટલા માટે જ એવું માનવામાં આવી રહ્યું છે કે મીડિયા કર્મીઓને પણ એનાથી, એટલે કે ઘટના સ્થળ છે એનાથી દૂર રાખવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ પુરાવાનો નાશ થાય અથવા તો અન્ય કોઈ વ્યક્તિ પહોંચે તો પુરાવાનો નાશ થાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી ન થાય. પોલીસ ખાસ ધ્યાન રાખી રહી છે કે આખા ઘટનાક્રમમાં કંઈ પણ કાચું ન કપાય, પોલીસની કામગીરી પર સવાલ ન ઊભા થાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. કેમ કે ભૂતકાળમાં જ્યારે આરોપી અથવા તો કોઈ પણ વ્યક્તિનું એન્કાઉન્ટર થતું હોય છે ત્યારે પોલીસે એ એસ્ટાબ્લિશ કરવું પડતું હોય છે કે આ પરિસ્થિતિમાં પોલીસે પ્રતિકાર પ્રતિકાર અથવા તો વળતો પ્રહાર કર્યો હતો, એ પ્રસ્થાપિત કરવું પોલીસ માટે સૌથી મોટો પડકાર હોય છે.
ઓકે, ઠીક છે,
એટલે એ પોલીસ પ્રયાસ કરી રહી છે કે દસ્તાવેજી એટલે કે કાગળના કામમાં કોઈપણ પ્રકારની ઢીલાસ કે કોઈપણ પ્રકારની બેદરકારી અથવા તો કોઈપણ પ્રકારની કચાશ ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. નાની નાની વસ્તુઓને બારીકાઈથી ખૂબ ગંભીરતાથી લેવામાં આવી રહી છે અને એટલા માટે જ આટલો લાંબો સમય વીતી રહ્યો છે. કેમ કે હવે રાત પડી ગઈ છે એટલે ત્યાં ઇલેક્ટ્રિશિયનની મદદથી ત્યાં લાઇટ એટલે કે પ્રકાશ આવે, કેમ કે રાત પડી ગઈ છે, ત્યાં કોઈ એવી સોર્સ ઓફ કહેવાય કે લાઇટ નથી, એટલે ઇલેક્ટ્રિશિયનની મદદથી પાછળ મારી જે ઘટના જે મારી પાછળ ઘટના બની હતી ત્યાં લાઇટની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે એનો એના પરથી અંદાજ અને અનુમાન લગાવી શકાય કે હજુ લગભગ લગભગ હજુ તો આઠ વાગ્યાનો સમય થયો છે, એટલે બની શકે કે રાત્રે દસ અથવા તો
આપ અમારી સાથે જોડાયેલા રહો, થોડી વારમાં ફરી પાછા આપની પાસે આવીશું, કેમ કે ઘણા બધા અપડેટ્સ પણ મળી રહ્યા છે. એક તો ત્યાં ટીમ હજુ પણ તપાસ કરી રહી છે. આ ઘટના બની એ પછી દરેક મુદ્દાને ધ્યાનમાં લેવાઈ રહ્યો છે અને એફએસએલ ટીમ ત્યાં છે. ઘટના સ્થળ જ્યાં બન્યો હતો એ અને જ્યાં એન્કાઉન્ટર થયું છે એની જે આનુષંગિક જે પુરાવા છે એકઠા કરવામાં આવી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે જેવું આ એન્કાઉન્ટર થયું વિકાસ, એ પરિવાર કે જેને સપને નહીં ખબર હોય કે આજે એનો દીકરો ઘરેથી નીકળ્યો છે, પાછો નથી આવવાનો.
હમ
રાત્રે એ વૈભવ એ કેનાલ તરફ ત્યાં પહોંચ્યો હતો, એની જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ત્યાં પહોંચ્યો હતો એવી જે વિગતો મળી હતી.
એને જન્મદિવસની ઉજવણી માટે.
એ પછી એનો પરિવાર પણ જેવી ખબર પડી કે આ એન્કાઉન્ટર થયું એ સાથે જ પરિવાર ઘટના સ્થળે પહોંચી ગયો, મીડિયાથી રૂબરૂ રૂબરૂ થયો અને એમણે કહ્યું કે ચલો આ ન્યાયની શરૂઆત છે, અમને એવું લાગે છે કે કદાચ ન્યાય મળવાની આ શરૂઆત છે.
હમ
એમની પ્રતિક્રિયા પણ એકવાર સાંભળી લઈએ.
जो हमारे बच्चे के साथ हुआ है वो हमारा भगवान देख रहा है और भगवान ने इंसान किया, इंसाफ किया है, भगवान ने इंसाफ किया है। बेचारा वो बर्थडे पार्टी मनाने यहाँ से जा रहा था, उस पर अटैक हुआ है। इतना अटैक हुआ है कि हम हमारे सब दिल टूट गए हैं, हम खुद टूट गए हैं। उसके बाद आपकी मीडिया वालों में से कुछ लोगों ने इतना गंदा गंदा भी लिखा है बिना समझे हुए,
इतना गंद फैला रखे हैं आप जिस चीज को, और हम प्रशासन से खुश हैं, हम प्रशासन से खुश हैं, उनके काम से खुश हैं, पुलिस की कार्रवाई से हम खुश हैं।
इसलिए हम मीडिया से दूर होना चाहते हैं। सफाई में वो सही इंसान मिला है, प्रशासन हमारे साथ था, प्रशासन का हमको साथ है, अच्छा न्याय मिला है,
जितना हमको जल्दी न्याय मिला है, हमको उतनी उम्मीद नहीं थी इतना जल्दी न्याय मिले।
न्याय मिल गया है।
इसके लिए जो जो जो, जो भी उनको जितना मतलब इतना अच्छा काम किया है, इतना जल्दी वैभव को जस्टिस मिला है, इसके लिए हम पूरी पुलिस फोर्स और जितने भी लोगों ने इसके ऊपर काम किया है उन सबका हम दिल से thank you करते हैं। हम बस हमारे बेटे को इंसाफ मिल गया, जस्टिस मिल गया है, अब हमको थोड़ा थोड़ा सेटिस्फेक्शन है। Thank you thank you.
नहीं नहीं, हम अपने मर्जी से आए, जैसे हमको आपके यहाँ से न्यूज़ मिला।
नहीं नहीं नहीं, हमको जैसे अभी हमको पता चला कि हमारे बच्चे का जो था कल्प्रिट था जो भी उसको उसका एनकाउंटर हुआ है, तो बस हम उसी हमको किसी ने बुलाया नहीं, हम खुद से ही आए हैं।
તો પરિવારજનો કહી રહ્યા છે કે અમને અત્યારે અત્યારે વિશ્વાસ છે અને અમને ભગવાન તરફથી ન્યાય મળ્યો છે. સાથે સાથે તેમણે મીડિયાની વાત કરી અને અમે એ પણ સ્વીકારીએ છીએ, વાસ્તવિકતા છે કે ક્યાંક આવા રિપોર્ટિંગમાં કદાચ એમનું દિલ દુભાયું છે, તો અમે એના માટે માફી પણ માંગીએ છીએ અને તમામ માધ્યમની આમાં વાત થઈ રહી છે એટલે કે એના માટે પણ અમે ચલો માફી માંગેલી છે, પરંતુ એમનું કહેવું છે કે અમને અહીંયા ન્યાય મળ્યો છે અને ન માત્ર પરિવાર પરંતુ સોશિયલ મીડિયામાં આવી કમેન્ટ્સનો મારો ચાલી રહ્યો છે. અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે વાહ ગુજરાત પોલીસ વાહ, ખરેખર આવો જ ન્યાય થવો જોઈએ. દરેકે દરેક જે આવા અપરાધીઓ છે, આવી ક્રૂરતા આચરનારા લોકો છે, એમનો અંજામ આવો જ હોવો જોઈએ. પરંતુ આ પરિસ્થિતિ એવી છે કે આદર્શ પરિસ્થિતિ નથી. અહીંયા આપણો દેશ બંધારણથી ચાલે છે, બધું થવું જોઈએ, પરંતુ આજે કુદરતી આવી સ્થિતિ ઊભી થઈ એમાં પછી પોલીસને પણ પોતાના સ્વ બચાવનો અધિકાર છે અને એ જ સ્વ બચાવમાં પોલીસે એને ઢાળી દીધું.
બિલકુલ બિલકુલ. આપણી સાથે વિકાસ નિવૃત્ત પોલીસ અધિકારી દીપક વ્યાસજી જોડાઈ ગયા છે. દીપકજી, સ્વાગત છે આપનું. સર, જે આખો ઘટનાક્રમ બન્યો, પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે અપરાધીને લઈ જાય છે ઘટના સ્થળ પર, ત્યાં એમના પર હુમલાની કોશિશ થાય છે, પોલીસ સ્વ બચાવમાં ફાયરિંગ કરે છે અને એક એવો આરોપી કે જેને જેની જ્યારે પ્રાઇમા ફેસી વિગતો મળી ત્યારે જ એ સાયકો કિલર છે એ પ્રકારનું ચિત્ર સ્પષ્ટ થતું હતું. આ જે આખી કામગીરી છે અથવા તો આ જે એન્કાઉન્ટર થયું છે એને લઈને આપની પ્રતિક્રિયા શું છે પહેલા તો?
સર્વપ્રથમ તો જે આ એન્કાઉન્ટર થયું છે એ સંદર્ભમાં આરોપી છે એ આરોપી સાયકો કિલર છે અને અગાઉ ઘણા બધા ગુના એ કરી ચૂકેલો છે, એટલે એ પોતે રીઢો ગુનેગાર છે એવું પ્રાઇમા ફેસી આપણે કહી શકીએ કે રીઢો ગુનેગાર છે.
હમ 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 હમ
જ્યારે ગુનાવાળી જગ્યાએ પોલીસ એને તપાસમાં લઈ જાય છે ત્યારે પોલીસની કસ્ટડીમાંથી ભાગવાનો અને પોલીસની રાઇફલ કે રિવોલ્વર કે છુનવવાનો પ્રયત્ન કરીને પોલીસને પણ ઈજા પહોંચાડે છે.
હમ
ત્યારે જે સ્વ બચાવનો હક છે, આપણે જે સ્વ બચાવની વાતો કરીએ છીએ, જે આઈપીસી ની અંદર છન્નું થી એકસો છ માં એની ક્લિયર કટ જોગવાઈ છે કે સ્વ બચાવનો હક તમને ક્યારે ક્યારે મળે.
હમ
પોલીસને તો મળે પણ પબ્લિકના લોકોને પણ સ્વ બચાવનો હક મળે છે. એટલે સ્વ બચાવનો હક અને જે આરોપી કસ્ટડીમાં હોય એ જ્યુડિશિયલ કસ્ટડી ગણાય.
હમ
જ્યુડિશિયલ કસ્ટડીમાંથી માણસ ભાગવાનો પ્રયત્ન કરતો હોય તો ત્યારે એને પોલીસની ફરજ છે કે એને પ્રોપર બળ વાપરીને એને પકડી લેવો જોઈએ.
હમ
પ્રસ્તુત કેસમાં બળ વાપરતા એને ગોળી વાગેલી છે અને એન્કાઉન્ટર થઈ જવા પામેલું છે. એટલે આ જે બાબત છે એ બાબતને પોલીસે જસ્ટિફાઈડ કરી, એન્કાઉન્ટર કરી દીધું એટલે ત્યાંથી અટકી નથી જતું. આ જ્યુડિશિયલ ઇન્કવાયરી એની અંદર થશે. જે જે આરોપી કસ્ટડીમાં મર્યો છે એનું એસડીએમ કક્ષાના અધિકારી એનું ઇન્ક્વેસ્ટ રિપોર્ટ ભરશે, આની તટસ્થ તપાસ થશે અને એન્કાઉન્ટર જસ્ટિફાઈડ જે અધિકારીએ એન્કાઉન્ટર કરેલું છે એને એન્કાઉન્ટરને જસ્ટિફાઈડ કરવું પડશે.
હા હમ હમ
એ સામાન્ય કાયદાની જોગવાઈ છે.
અચ્છા સાહેબ, એ પણ જાણવું છે કે આમાં પોલીસ માટે કેટલો મોટો પડકાર છે બધું કોર્ટમાં સાબિત કરવું કે ખરા અર્થમાં એ સાયકો કિલર કે જેણે આ રીતે ગન છીનવાનો પ્રયત્ન કર્યો, ભાગવાનો પ્રયત્ન કર્યો અને અમે લોકોએ સો બચાવમાં એને ગોળી મારી, એ કેવી રીતે, કયા કયા પુરાવા આમાં મહત્વના સાબિત થાય?
સર્વપ્રથમ તો જે બે પોલીસ કોન્સ્ટેબલને, હજી હું આખી મેટર હું જાણી નથી, પણ જે પોલીસ કર્મચારીને જે પોતે ભાગવામાં અને ઈજા થઈ છે, એ ઈજા અને પોતે જયારે રિવોલ્વર કે રાઇફલ જે ખેંચી લેવાનો પ્રયત્ન કર્યો છે, it means કે ત્રણસો સાત ક્લિયર કટ દેખાય છે કે જો એની પાસે રિવોલ્વર આવી ગઈ હોત, ત્યાં લોકોએ ન કરી હોત તો એ પહેલા ફાયરિંગ કરી દે તો પોલીસ મળી જતે.
ઈજા વાગી છે, ઈજા થઈ છે.
તો પોલીસે જે સો બચાવની અંદર જે ફાયરિંગ કરેલું છે અને એન્કાઉન્ટર જે થયેલું છે, એને એ ભલે કરેલું હોય પણ પેપર ઉપર એને પુરવાર કરવું પડશે, એને જ્યુડિશિયલ ઇન્ક્વાયરી થશે અને ઇન્ક્વાયરીની અંદર પોલીસે પોતાનું એન્કાઉન્ટર જસ્ટિફાઈડ થયું છે એવું પુરવાર કરવું પડશે.
દીપકજી, અગાઉ પણ આવું થયું છે. લગભગ ગયા વર્ષે જે એક એવું એન્કાઉન્ટર થયું હતું જ્યાં કદાચ કોઈ રેપનો જે બળાત્કારનો આરોપી હતો એની વિરુદ્ધ પણ કેટલો ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો હતો અને એમાં પણ એવું થયું હતું કે એને આવો પ્રયાસ કર્યો હતો હુમલો કરવાનો અને પછી એનું એન્કાઉન્ટર થયું હતું. આ પ્રકારની ઘટના જ્યારે બને છે ત્યારે એક પોલીસની અંદર એન્કાઉન્ટર કલ્ચરની એક ચર્ચા શરૂ થાય છે કે આ એન્કાઉન્ટર કલ્ચર શરૂ થયું છે. આ પ્રસ્તુત કિસ્સામાં કેટલી સંભાવના લાગે છે? કેમ કે આમ જો જોવા જઈએ તો લોકો સરાહના કરી રહ્યા છે પોલીસની કે પોલીસે બરાબર જ કર્યું છે, પણ આ ન્યાય સંગત ખરું જ્યારે આ પ્રકારની ઘટના બને છે ત્યારે?
ભારત સંવિધાનના આપણે કોન્સ્ટિટ્યુશનને બધાએ કોન્સ્ટિટ્યુશનમાં જે રાઇટ્સ આપેલા છે, હ્યુમન રાઇટ્સ, એ હ્યુમન રાઇટ્સને આપણે સ્વીકારવાના છે.
હમ
એની અંદર કોઈ પોલીસ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કાયદાથી ઉપર કોઈ જ નથી.
હમ હમ
એટલે દરેક વ્યક્તિ કાયદાની મર્યાદામાં રહીને કાયદાઓનું પાલન કરીને સારા નાગરિક થવાનો પ્રયાસ કરવો જોઈએ. અને પ્રસ્તુત કેસમાં જે નથી થયો તો એની અંદર પોલીસે પણ કાયદાઓ પ્રમાણે પોતે પોતાનું કામ કરેલું છે, પોલીસ મેન્યુઅલમાં અને કાયદામાં અને જે સ્ટાન્ડિંગ સર્ક્યુલર છે એ બધી જ વસ્તુ ભેગી કરીને એની અંદર, અને જ્યારે આ વસ્તુ આવશે ત્યારે જ્યારે તપાસ અધિકારી છે એ તો પોલીસ અધિકારીને શંકાની દ્રષ્ટિએ જ જોશે અને આની જસ્ટિફાઈડ તપાસ થાય અને જસ્ટિફાઈડ એન્કાઉન્ટર થાય એવા પ્રયાસ પોલીસે કરવા જોઈએ અને જસ્ટિફાઈડ જ કરવું જોઈએ.
હમ હમ
કોઈ મોલાફાઈડ નથી, કોઈ પણ કૃત્ય કોઈ કરવું જોઈએ.
બિલકુલ, આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. અને બીજું આપણે આના મૂળમાં જોઈએ કે આવા સમાજમાં આવા સાયકો કિલર આવે છે કે આવી માનસિકતા એમની કેમ થઈ જાય છે, કેમ એક વ્યક્તિ બીજા વ્યક્તિનો જીવ લેવા તૈયાર થઈ જાય છે, આવી એટલી, હા, તો પણ કેમ આવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે એ જાણવું પણ સમાજે જરૂરી છે કે ભાઈ આવા લોકો સમાજમાં આવી રહ્યા છે તો આપણે એમને કેવી રીતે ડામવા, કેટલા કેટલા કેવા એ લેવલ આવે છે જ્યારે તમે સમજી જાઓ છો કે આ આ અહીંયાથી આ માણસ આગળ વધી રહ્યો છે, પોતાની હદ પાર કરી રહ્યો છે.
જ્યારે સામેવાળા વ્યક્તિ એનું કશું બગાડ્યું નથી.
પરંતુ કેટલીક વાર કાયદામાં જે કેટલીક છટકબારી છે, કેટલીક વાર સમાજના જ કેટલાક લોકો એમને પ્રોત્સાહન આપતા હોય છે, કેટલીક વાર સમાજના શ્રેષ્ઠી આવા લોકોને બચાવતા પણ હોય છે, એના કારણે એને બળ મળતું જાય છે ને પછી આવા ગુનેગારો આપણી અને આ આપણા સમાજમાંથી જ આવેલું નથી કે ઉપર બહારથી લટ ઉપરથી આવ્યા છે.
હમ બિલકુલ, આ સાયકો કિલર રાતોરાત કોઈ પેદા નથી થતા.
હા,
અપરાધ અપરાધ અપરાધિક માનસિકતા ધરાવતા લોકોને જ્યારે સતત છાવરવામાં આવે, સતત છાવરવામાં આવે અથવા તો સતત અવગણના કરવામાં આવે, બંને કિસ્સામાં સાયકો કિલર બને છે, પણ એમાં સમય લાગે છે.
હમ
એટલે એમાં સમાજનો પણ એક બહુ મોટી ભૂમિકા છે, જેના કારણે આ આવા જે તત્વો છે એ પેદા થતા હોય છે.
જવાબદારી છે. આપણી સાથે વધુ એક નિવૃત્ત પોલીસ અધિકારી જોડાઈ ગયા છે, એસપી ગોહિલ સાહેબ. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સાહેબ, આ આખો જે ગાંધીનગરમાં એન્કાઉન્ટરનો આખો ઘટનાક્રમ થયો, આપને તમામ વિગતો ખ્યાલ જ હશે, એના પર આપ શું પ્રતિક્રિયા આપશો?
એમાં સ્વરક્ષણની વાત આવે, ગુનેગાર હોય કે પછી ગમે સામે હોય, હિન્દુસ્તાનના પિનલ કોડ મુજબ દરેક વ્યક્તિને, નાગરિકને ખરો, પોલીસને પણ પોતાનો સ્વરક્ષણ કરવાનો અધિકાર છે.
હમ હમ
એમ જ્યારે હવે આ ગુનેગાર જ છે અને ગુનેગાર જ જયારે આવા ઘાતકી ગુના કર્યા હોય અને પોલીસ ઉપર હુમલો કરતો હોય તો કે હું પોલીસ હાથ જોડીને ઊભી રહે?
હમ
એ તો સો બધા કરવો જ જોઈએ, ન કરે તો એ કાયર કહેવાય.
હમ
એટલે આ પોલીસે કર્યું વ્યાજબી જ કાર્ય છે.
બીજું સાહેબ એ સમજવું છે કે આ આવા આવા સિરિયલ કિલર, આવા અપરાધીઓ પોલીસ માટે કેટલા પડકારજનક છે, કારણ કે સમાજમાં આ લોકો આ જે પેરોલ પર જમ્પ કરીને આવ્યા હતો અને પછી એણે આવી ઘટનાને અંજામ આપ્યો. પોલીસ માટે આવા સાયકો કિલર કેટલા પડકારજનક છે?
ખરેખર તો પોલીસ માટે છે એ સમાજ માટે છે અને સમાજ માટે છે એ પોલીસ માટે છે.
હા,
હમ
પોલીસ સમાજ માટે કામ કરે છે અને આ સમાજમાં જ જે દુર્ગુણો છે એનેથી આવા બધા ઊભા થતા હોય અને એ ભોગવવાના આવે પોલીસને.
હમ
આ વાત છે.
ગોહિલ સાહેબ, એક બહુચર્ચિત બાબત છે આ. જ્યારે આ વિષય ઉપર ચર્ચા થાય, એન્કાઉન્ટર કલ્ચરની જ્યારે ચર્ચા થાય, તો એવું કહેવાય છે કે જ્યારે કોઈ સાયકો કિલર કે સિરિયલ કિલર હોય એ ઘણો જ શાતિર અપરાધી હોય છે, એટલે જ એક પછી એક હત્યાને અંજામ આપી શકે છે એક જ થીમથી. તો આવા કિસ્સામાં સંબંધિત સંલગ્ન ન્યાયિક પ્રક્રિયા છે એના લંબાણને જોતા પણ ઘણીવાર એન્કાઉન્ટર થઈ જતા હોય છે. એવા આરોપ ભૂતકાળમાં લાગ્યા છે પોલીસ ઉપર કે આ સિરિયલ કિલર છે અને ન્યાયિક પ્રક્રિયામાં ઘણો લાંબો સમય લાગશે એટલે આ આ આ ટૂંકો રસ્તો અપનાવવામાં આવે છે, એવા આરોપ પણ થયા છે. એને લઈને શું કહેશો?
અને આ તો હવે શું છે, હવે આમાં હું તો રાજકોટ બેઠો છું, આમ આની સિચ્યુએશન શું છે એ જોયા પછી આપણે અનુમાન કરી શકીએ.
હમ હમ
એટલે હવે એ જોયા સિવાય હું
નહીં નહીં, અગાઉના આપના કોઈ અનુભવના આધારે પૂછું છું કે આ પ્રકારના કિસ્સામાં.
ના ના એવું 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 ના ના એવું પોલીસ એવું ખોટું કરે નહીં, અને પોલીસે ભૂતકાળમાં નથી કર્યું
હમ
ઓકે,
અને આક્ષેપો ને આવું બધું થાય, પણ એવું કઈ જરૂરી નથી. ગુનેગારોને તો શિક્ષા મળવી જ જોઈએ,
હમ બિલકુલ, ગુનેગારો આ સમાજની વચ્ચે રહેવા જ ન જોઈએ, એમની શિક્ષા મળવી જરૂરી છે. આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ.
તો જ સજ્જનો જીવી શકે, તો જ સજ્જનો જીવી શકે. અને
હા
હા, બહુ સાચી વાત.
સજ્જનોની સજ્જનોની ઈ ફરજ છે કે આવા ગુનેગારોને થાપતા જ માતળિયા જે બચ્ચા હોય ને ત્યાં જ એને ઠેકાણે પાડી દેવા જોઈએ.
હમ
બિલકુલ બિલકુલ, આભાર સાહેબ અમારી સાથે.
આટલા પાળીને આટલા પાળીને પોછી ન કરવા જોઈએ.
જી જી આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
ઓકે,
તો આ એક જ સૂર ઉઠી રહ્યો છે અને તમામે તમામ લોકોમાં એ ચર્ચા છે કે ભાઈ આ આવા જે ક્રૂરતા આચરનાર અપરાધીઓ છે, આવા ગુનેગારો છે, આવા રાક્ષસો છે, એમનો અંજામ આ જ થવો જોઈએ. અને આ કેસમાં પણ કદાચ એવું જ થયું છે. ભલે હવે જે પણ કુદરતી પ્રક્રિયા થઈ અને કુદરતી રીતે એણે ભાગવાનો પ્રયત્ન કર્યો અને પછી એના મનમાં ત્યારે સૂઝ્યું કે હું રિવોલ્વર લઈને બીજી એક હત્યા કરી દઉં, એ પહેલા જ પોલીસે એને ત્યાં જ પતાવી દીધો છે. હવે જોવાનું રહેશે કે આ કેસમાં શું પોલીસ કોઈ કાયદાકીય આંટી ગોટીમાં ફસાતી તો નથી ને, એ પણ જોવાનું રહેશે. કારણ કે જે પુરાવા એકત્ર કરવામાં આવશે એ પુરાવા કોર્ટમાં જશે, એસડીએમ લેવલની તપાસ થશે, ત્યારબાદ પછી આખું નિષ્કર્ષ બહાર આવશે. પરંતુ આ સમાજ માટે સૌથી મહત્વનો એક વિચારવા લાયક કિસ્સો એટલા માટે પણ છે કે હજુ પણ આવા કેટલા સાયકો કિલર આપણે ઉત્પન્ન કર્યા છે, પેદા કર્યા છે, હજુ પણ કેટલા આવા ફરી રહ્યા છે, એમને અલગ પાડવાની જરૂરિયાત છે, એમની માનસિકતા પણ બદલવાની જરૂરિયાત છે. ને એ એક બે જણ નહીં, આખે આખો સમાજ જો આગળ ચાલીને કામ કરશે, ખભે ખભો મિલાવીને કામ કરશે, તો જ આવા સાયકો કિલર આપણા સમાજમાંથી દૂર થશે. મારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.